ચોવીસ ઓગસ્ટ અઢારસો ને તેત્રીસના રોજ કવિ નર્મદનો જન્મ થયો. આજે ચોવીસ ઓગસ્ટના જ્યારે એમની જન્મજયંતિ છે ત્યારે તેમને યાદ કરીએ. અઢારમી સદીના સુધારક કવિ તરીકે કવિ નર્મદ અગ્રસ્થાને છે. સમાજમાં સુધારણા લાવવા માટે કલમ તારા ખોળે માથું એમ કહી અને સમાજમાં સુધારા લાવવા માટેના પ્રયત્નો કર્યા. દાંડિયો નામનું સામાયિક લખ્યું, જેમાં સમાજમાં દાંડાઈ કરતા હોય એમના વિશે લખ્યું. મારી હકીકત નામની આત્મકથા લખી. તેઓ કહે છે કે મને ફાંકડું અંગ્રેજી ન આવડવાનો અફસોસ નથી, પણ મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે. આ તેમની માતૃભાષા પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે. માતૃભૂમિ પ્રત્યે પણ એમનો એટલો જ પ્રેમ છે. તેઓ કહે છે કે જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પરભાત, જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશ છે જળળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતતિ સૌને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત.